અમદાવાદ ફી રેગ્યુલેશન કમિટી પર NSUI પ્રમુખે ગંભીર આક્ષેપ લગાવ્યા છે. NSUI પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ આક્ષેપ કરતા કહ્યું છે કે ફી રેગ્યુલેશન કમિટી ગુજરાતના વિદ્યાર્થીઓને લૂંટવાનો કારસો રચી રહી છે. તો એકેડેમિક વર્ષ પૂર્ણ થયા પછી કેટલીક કોલેજોમાં ફી વધારો FRCએ મંજૂર કર્યો છે અને નવી મંજૂર કરાયેલ ફી વધારો કેટલીક કોલેજો જૂના વિદ્યાર્થીઓ પાસેથી વસૂલી રહી છે. જ્યારે FRCએ એકસો એક કોલેજમાંથી આપેલો ફી વધારો ગેરબંધારણીય ઠરાવવામાં આવી રહ્યું છે. જ્યારે NSUI દ્વારા જો તાત્કાલિક ધોરણે કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ પરિપત્રમાં એકસો ને એક કોલેજનો ફી વધારો, અસહ્ય ફી વધારો FRC દ્વારા કરવામાં આવ્યો છે. એમાં પણ ઘણી કોલેજો એવી છે કે એ કોલેજો દ્વારા જે વર્ષ કમ્પ્લીટ કરી લીધું છે, જે વિદ્યાર્થી પહેલું બીજું સેમેસ્ટર એની ફી ભરાઈ ગઈ છે, એ લોકો પાસે પણ જે ડિફરન્સના પૈસા છે, ત્રીજા સેમમાં ભણે છે તો ડિફરન્સના પૈસા પણ ઉઘરાવવાનું ક્યાંક કોલેજોએ ચાલુ કરી દીધું છે. એનો અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. ત્યારે અમે FRC પાસે એક માંગણી કરીએ છીએ કે જે આ ડિફરન્સના પૈસા માંગે છે, જે જૂનું વર્ષ પૂરું થઈ ગયું છે, આ ડિફરન્સના પૈસાની સ્પષ્ટીકરણ કરવું જોઈએ કે ભાઈ આ ડિફરન્સના પૈસા જે કોલેજો છે એ લઈ ના શકે અને જે અસહ્ય ફી વધારો કર્યો છે એમાં ક્યાંક રિવાઇઝ કરવામાં આવે FRC દ્વારા, એવી પણ એક માંગ કરીએ છીએ. અને અમારો કાર્યક્રમ એ અમે થોડા દિવસમાં જ એક લોન્ચ કરશું કે જે જે કોલેજો અસહ્ય ફી વધારો, જો આમાં કોઈ નિર્ણય નહીં આવે, સરકાર કે FRC નહીં દે, તો આવનારા દિવસોમાં gujarat લેવલે જે જિલ્લા મથકે કલેક્ટરના આવેદનથી લઈ કોલેજ કેમ્પસના ઘેરાવોથી લઈ અને FRC કમિટીના તાળાબંધી સુધીનો કાર્યક્રમ એ આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં NSUI કરશે.